ધંધુકા તાલુકાના રંગપુર ગામમાં રામદેવજી મહારાજનો પાઠ ભવ્ય લોક ડાયરો યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ખાતે રામદેવજી મહારાજના ભવ્યાતિ ભવ્ય પાઠનું આયોજન 1008 મહામંડલેશ્વર જયદેવ બાપુના સાનિધ્યમાં મહંત દીપક બાપુ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાપ્રસાદ તથા સંતવાણી ભજનનું આયોજન કરાયું, જેમાં રામદાસજી કોંડલિયા તથા નૈતિક વ્યાસ તથા ચેતન રાજપૂતના ભજને રમઝટ બોલાવી હતી. આ મહાપાઠમાં સમસ્ત રંગપુર ગામ અને શ્રી દાદા બાપુ ધામ પચ્છમ વીરભૂષણ ધર્મરક્ષક વિજયસિંહ બાપુ તથા રાયકા રામદેવ પીર મંદિરના લાલાભાઈ જોગરણા એ રંગપુર રામદેવજી મહારાજનો પાઠ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને બહારથી આવતા ભક્ત સમુદાય ભજન અને ભોજનનો લાભ લીધો હતો. મહાપાઠના યજમાન પદે રંગપુર ગામના ઝાલા ભીમજી બાપા પરિવાર આસ્થા સાથે જોડાયો. આ પ્રસંગે દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિકો આવ્યા હતા.